મિત્રો, આ વિડીયોમાં આજે એક મહત્વપૂર્ણ જાણકારી આપવાના છીએ. એવી ખૂબ મહત્વની જાણકારી દેવાના છીએ કે જે સ્ત્રી તેના પિયરમાંથી આ વસ્તુઓ લાવશે તો તેના ઘરમાંથી ગરીબી ક્યારે દૂર નહીં થાય. મિત્રો, આ વર્ષે રક્ષાબંધન પર ભદ્રાકાળ પણ છે અને સાથે સાથે રક્ષાબંધન ક્યારે છે તેના વિશે ઘણા લોકો નથી જાણતા કે 20 ઓગસ્ટના રોજ રક્ષાબંધન છે કે પછી 19 ઓગસ્ટના રોજ છે. તો મિત્રો, આજે આ તમામ બાબતને આપણે વિસ્તારથી જાણીશું. દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ ઉપર રક્ષાબંધન મનાવવામાં આવે છે. તેમજ બધાને ખબર જ હશે કે હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ મહિનામાં ભક્તો તેની શ્રદ્ધા અને ભક્તિથી મહાદેવને પ્રસન્ન કરે છે. આ વખતે રક્ષાબંધન પર ભદ્રાનો છાયો રહેશે. શાસ્ત્રોમાં તેનો ઘણો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભદ્રા કાળમાં રાખડી બાંધવી અશુભ માનવામાં આવે છે. હિન્દુ કેલેન્ડર મુજબ 19 ઓગસ્ટના રોજ સવારે 9:51થી ભદ્રા શરૂ થશે, જે બપોરે 12:47 સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રાકાળમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે 1:30થી લઈને રાત્રે 9:08 સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય રહેવાનો છે. મિત્રો, કહેવાય છે કે ભદ્રકાળમાં જ રાવણે તેની બહેન આગળ રાખડી બંધાવી હતી, જેના કારણે રાવણનો અને તેના સામ્રાજ્યનો એક વર્ષમાં જ વિનાશ થયો હતો. તેની સિવાય ભદ્રા જે શનિદેવની બહેન કહેવાય છે, તેને બ્રહ્માજીનો શ્રાપ લાગેલો છે કે કોઈ પણ ભદ્રાકાળમાં શુભ કે માંગલિક કાર્ય કરશે તો તેનું પરિણામ હંમેશા અશુભ જ મળશે. તેથી ભૂલથી પણ કોઈ બહેન તેના ભાઈને ભદ્રાકાળમાં રાખડી ન બાંધે તે ખાસ ધ્યાન રાખવું. જ્યોતિષ અનુસાર એવો સંયોગ પણ બન્યા છે. 90 વર્ષ પછી રાખડીનો આ તહેવાર ખૂબ ખાસ છે, કેમ કે વૈદિક કેલેન્ડર અનુસાર રાખીના દિવસે સંસ્કાર સિદ્ધિયોગ, રવિ યોગ, શોભન યોગ અને શ્રવણ નક્ષત્રનો મહાસંયોગ રચાઈ રહ્યો છે. તેથી આ વખતે આ તહેવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, રક્ષાબંધન ભાઈ અને બહેનના પ્રેમનો અતૂટ તહેવાર છે. બહેન પોતાના ભાઈને હાથમાં રાખડી બાંધી તેની લાંબી આયુષ્ય, અને સ્વાસ્થ્યની કામના કરે છે અને ભાઈ પણ હંમેશા પોતાની બહેનની રક્ષા માટે વચન આપે છે. આ શુભ દિવસે રાખડી બાંધવાથી ભાઈ બહેનના સંબંધોમાં પ્રેમ વધે છે અને બંનેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. પરસ્પર પ્રેમની આપ લે થાય છે અને બહેન ભાઈને શુભ આશીર્વાદ આપે છે, જેથી ભાઈના જીવનમાં ખુશાલી રહે અને ભાઈ બહેનની જીવનભર રક્ષા કરતો રહે. આ સંબંધના કારણે આ રક્ષાબંધનનો ત્યોહાર ખાસ બની જાય છે. ભાઈ બહેનની ભાવના, લાગણી, પ્રેમ, સંવેદનાનો ત્યોહાર છે. રક્ષાબંધનના દિવસે બહેન એક પવિત્ર દોરો બાંધીને ભાઈને વચન બંધન લે છે અને ભાઈ પણ આ સૂત્રના દોરાથી બંધાઈ જાય છે. બહેન ભાઈના કલ્યાણના આશીર્વાદ સાથે મીઠું મોઢું કરાવે છે અને ભાઈ પણ બહેનને યથાશક્તિ ભેટ આપે છે. આ રક્ષાબંધનના દિવસે પૂર્ણિમાના દિવસે લોકો યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય કરે છે, તીર્થોમાં જઈને સ્નાન કરે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે પત્નીએ પોતાના પિયરમાંથી અમુક વસ્તુઓ સાસરે ક્યારેય ન લાવવી જોઈએ, નહીં તો તેના ઘરમાં ગરીબી હંમેશા રહે છે. એમ પણ બની શકે કે પતિ કંગાળ પણ બની જાય છે. દીકરીઓ માટે તેના મા બાપનું સ્વપ્ન હોય છે કે તેની દીકરીને એક સારું સાસરિયું અને એક સારો પ્રેમ કરવા વાળો પતિ મળે, સાસરે તેની દીકરીનું સન્માન કરવામાં આવે અને સાથે ખુશીઓ જ મળે. પરંતુ ઘણી વખત મા બાપ એવી ઘણી ભૂલો કરી બેસે છે, જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર દુઃખ સહન કરવું પડે છે. દીકરીઓને એવું વસ્તુ આપવાથી જીવનભર દુઃખ દરિદ્રતા આવી જાય છે. ચાલો હવે જાણીએ કે દીકરીઓને રક્ષાબંધન પર કઈ વસ્તુઓમાં બાપે ન દેવી જોઈએ અને સ્ત્રીઓએ આ વસ્તુઓ ભૂલથી પણ સાસરે ન લાવવી જોઈએ. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા આપ સૌને ખાસ વિનંતી છે, આ વિડીયો અંત સુધી જોજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો અને વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારી પર બની રહે. નંબર 1, કાચની વસ્તુઓ. કાચની વસ્તુઓ દેખાવમાં સુંદર લાગે છે અને કોઈપણને ભેટ આપવા માટે સારી લાગે છે. તેનો ઉપયોગ વાસણો અથવા સજાવટની વસ્તુઓ તરીકે પણ થાય છે. પરંતુ જો તમે તમારી દીકરીના લગ્નમાં કોઈ ભેટ આપવા માંગતા હોવ તો તમારે કાચની વસ્તુઓ ક્યારેય ન આપવી જોઈએ. દીકરીને આવી કોઈ પણ વસ્તુ ભેટ કરવાથી તેના સંબંધોમાં તિરાડ પડી શકે છે.
હકીકતમાં જ્યોતિષમાં વિશ્વાસ ન હોય તો પણ જ્યારે દીકરીના લગ્ન પછી તેના માતા પિતાના ઘરેથી તેના સાસરે જાય છે, ત્યારે તે તેની સાથે ઘણી બધી વસ્તુઓ લઈ જાય છે. આવી સ્થિતિમાં કાચની વસ્તુઓ તૂટવાનો ડર લાગે છે, તેથી કાચની વસ્તુઓ ન આપવી તે વધુ સારું માનવામાં આવે છે. નંબર 2, મરચું. દીકરીઓને ક્યારે મરચું ન આપો, તેનાથી તેના લગ્ન જીવનમાં કડવાહટ ફેલાય છે. એવું કહેવાય છે કે દીકરીઓને સાથે મરચું દેવાથી તે બંને દંપતીઓના જીવનમાં એકબીજા સાથે સંબંધોમાં ઝઘડાઓ વધે છે. તેથી દીકરીઓને ફળ અને સુખો મેવો જેવી વસ્તુઓ આપી શકો છો. નંબર 3, મીઠું. મીઠાનું કામ હોય છે ભોજનને સ્વાદિષ્ટ બનાવવાનું. જ્યારે દીકરીઓ લગ્ન પછી તેના ઘરેથી સાસરે જાય છે, તો તેનો ધર્મ શું હોવો જોઈએ? નવા ઘરમાં પ્રવેશ કરતી વખતે બધાને સાથે લઈને ચાલવું, બધા સાથે સારી વાતચીત કરવી, એ બધા સંબંધોમાં મધુરતા ઉમેરવી. આવી સ્થિતિમાં જો તે માતાના ઘરેથી મીઠું લઈને સાસરિયાના ઘરે પ્રવેશ કરે છે, તેથી સંબંધો બગડી શકે છે. તેની સાથે જોડાયેલ દરેક સંબંધ ખારાશનું રૂપ લઈ શકે છે. એવું પણ માનવામાં આવે છે કે જો નવી પરણેલી પુત્રવધુ તેના સાસરિયાના ઘરેથી મીઠું એવી વસ્તુ લાવે છે, તો તેનું સન્માન હંમેશા પિયરના પરિવારના સભ્યો સાથે જોડાયેલું રહે છે, પરંતુ તેના સાસરિયા સાથેના સંબંધો ક્યારે સારા રહેતા નથી. એ સંબંધ ક્યારે મધુર થતો નથી. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ક્યારે મીઠું ન આપવું જોઈએ. નંબર 5, ગેસ ચૂલા. લગ્ન પછી રસોઈની એક રસમ હોય છે. તે રસમાં પુત્રી એ તેના માતા પિતાના ઘરે આપેલા ગેસના ચૂલાનો ઉપયોગ કરે છે. ઘણા માતા પિતાઓની ઈચ્છા હોય છે કે તેની પુત્રીને વિદાય આપતી વખતે તેણીને ગેસનો ચૂલો આપે, પરંતુ આવું ક્યારેય ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે જો નવી પરણેલી કન્યા તેના ઘરેથી ચૂલો લઈને સાસરિયામાં પ્રવેશ કરે છે, તો તેની સીધી અસર તે ઘરની પરિસ્થિતિ પર પડે છે. આમ કરવાથી નવી કન્યા નવા પરિવારમાં પ્રવેશતાની સાથે જ તેના ચૂલા અને રસોડાને સંપૂર્ણપણે પરિવારથી અલગ કરી દે છે, જે સારું માનવામાં આવતું નથી. તેથી તમારી દીકરીઓને વિદાય આપતી વખતે તેમને ગેસનો ચૂલો આપવાને બદલે તેમને રસોડા સંબંધિત વસ્તુઓ આપવી જોઈએ.
નંબર 5, અથાણું. લગ્ન પછી તેમની દીકરીઓને વિદાય આપતી વખતે માતા પિતા તેમના મનપસંદ અથાણા તૈયાર કરે છે અને તેમને મોકલે છે, પરંતુ એવું કરવું ધાર્મિક રીતે ખરાબ અને ખોટું માનવામાં આવે છે, કેમ કે જેમ અથાણા ખાવામાં ખાટા લાગે છે તેમ પતિ પત્નીના સંબંધોમાં પણ ખટાશ આવે છે અને ઝઘડાઓ વધવા લાગે છે. કેટલીક વાર આ ખટાશ એટલો ઊંડો બની જાય છે કે તે પતિ કે પત્નીમાંથી કોઈ પણ એકનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી દીકરીઓને વિદાય આપતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે તેને ક્યારે અથાણા ન આપવા જોઈએ. માતા પિતાનો સારો સ્વભાવ તેમની દીકરીઓ માટે ભારે પડી જાય છે. નંબર 6, સાવરણી. એવું કહેવામાં આવે છે કે દેવી લક્ષ્મી પોતે સાવરણીમાં વાસ કરે છે, પરંતુ શું તમે જાણો છો કે દીકરીને વિદાય સમયે ક્યારે સાવરણી ન આપવી જોઈએ? કહેવાય છે કે આમ કરવાથી દીકરીનું ઘર અને સંસાર ક્યારે સુખી નથી રહેતું, તેમનું જીવન હંમેશા દુઃખથી ભરેલું રહે છે. તેથી લગ્ન પછી આ વિદાય વખતે સાવરણી ક્યારેય ન આપવી જોઈએ. આ સિવાય દીકરીને વિદાય સમયે સોય ન આપો. કહેવાય છે કે વિદાય સમયે બહેન કે દીકરીને સોય આપવાથી સંબંધોમાં મધુરતાની જગ્યાએ કડવાહટ આવે છે. તમારે તમારી દીકરીને વિદાય આપવા માટે સોય જેવી તીક્ષ્ણ વસ્તુ ન આપવું જોઈએ, તે ટાળવું જોઈએ. વિદાય સમયે ભૂલથી પણ દીકરીઓને લોટની ચાળણી ન આપવી જોઈએ. મકર સંક્રાંતિના સમયે માતાઓ તેમની દીકરીઓને 13 વસ્તુઓ ગિફ્ટ કરે છે. કેટલીક માતાઓ લોટની ચાળણી ભેટમાં આપે છે, જે યોગ્ય નથી. દીકરીઓને આ વસ્તુ ભેટ કરવાથી તેમના સુખી જીવન પર અસર પડે છે, તેથી આ ભૂલ ક્યારે ન કરવી જોઈએ. નંબર 7, કાળા કપડાં. તમારે દીકરીઓને લગ્નમાં ઉપહાર તરીકે કાળા કપડાં ન આપવા જોઈએ. એવું માનવામાં આવે છે કે કાળો રંગ નકારાત્મકતાને દર્શાવે છે. ભરત અને કાળા કપડાં ઉપહાર કરવાથી દીકરીના વૈવાહિક જીવનમાં મુશ્કેલીઓ આવી શકે છે. નંબર 8, તીક્ષ્ણ વસ્તુઓ અથવા દીવાસળી જેવી વસ્તુઓ. દીવાસળીની પેટીઓ, છરી અથવા કાતર ક્યારે પુત્રીને તેના લગ્નમાં ભેટ ન આપવી જોઈએ. એવું માનવામાં આવે છે કે તેની નકારાત્મક અસર પુત્રીના જીવનમાં વિખવાદ તરફ દોરી શકે છે અને કોઈ પણ કારણ વિના ઝઘડા તરફ દોરી શકે છે. તમારી દીકરીને ભેટ આપતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે તેને આવી કોઈ વસ્તુ ન આપો. નંબર 9, ભગવાન ગણેશની મૂર્તિ. તમારી પુત્રીને વિદાય આપતી વખતે ભૂલથી પણ તેને ભગવાન ગણેશની મૂર્તિ ન આપો. તમારી દીકરીને ભગવાન ગણેશની મૂર્તિ આપવાથી તમારા ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર અસર પડી શકે છે. એ જ રીતે દીકરીને ક્યારે પણ લક્ષ્મીની મૂર્તિ ન આપવી જોઈએ. તમારી પુત્રીને દેવી લક્ષ્મીની મૂર્તિ આપવાથી દેવી લક્ષ્મીનો નિવાસ તમારા ઘરની બહાર નીકળી જાય છે, તમારા પુત્રીની ઘરે થઈ જાય છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર પણ કરી દેજો અને હા, ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી દેજો. રક્ષાબંધનની આપ સૌને હાર્દિક શુભકામના. આ વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.